surat શહેરમાં ફરી સિટી બસના ચાલકે અકસ્માત સર્જ્યો હતો, જેમાં સચિન વિસ્તારના ખજોદમાંથી પસાર થતી સિટી બસના ચાલકે બાઇક સવારને અડફેટે લેતા એકનું કરુણ મોત નીપજવા પામ્યું હતું, જ્યારે બેને ઈજાઓ થતા સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. રાજ્યમાં વધુ એક શહેરમાં સિટી બસે અકસ્માત સર્જ્યોની ઘટના સામે આવી છે. surat શહેરના ખજોદ વિસ્તારમાં સિટી બસે એક જ પરિવારના ત્રણ ત્રણ લોકોને અડફેટે લીધા હતા. મળતી માહિતી મુજબ ખજોદ ખાતેથી બાઇક પર પરિવાર ક્યાંક જઈ રહ્યો હતો, ત્યારે આ કાળમુખી બેકાબુ બસે ત્રણ લોકોને અડફેટે લીધા હતા. આ ગંભીર અકસ્માતમાં યુવાનનું મોત નીપજવા પામ્યું હતું અને અન્ય બે લોકોને ગંભીર ઇજા પહોંચતા તેમને વધુ સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. તો બીજી તરફ બનાવની જાણ થતાં જ પોલીસ કાફલો પણ ઘટના સ્થળ પર દોડી જવા પામ્યો હતો અને યુવાનના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યો હતો, જ્યારે ઘાયલોને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. અકસ્માત સર્જીને બસનો ચાલક બસ મૂકીને ફરાર થયો હતો. હાલ તો આ મામલે સુરતના સચિન વિસ્તારની જીઆઈડીસી પોલીસે ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે. ઉલ્લેખનીય બાબત એ છે કે શહેરમાં બેકાબુ બસોને ક્યારે બ્રેક લાગશે તેવી જોવાનું રહ્યું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.